નમસ્કાર મિત્રો મિત્રો આધાર કાર્ડ આપણા માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ્સ છે અને એટલું જ અગત્યનું છે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો. જો આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ન હોય તો ઘણા બધા કામ એવા છે કે જે આપણે ઓનલાઈન કરી શકતા નથી. તો મિત્રો, જો તમારા આધાર કાર્ડ સાથે પણ મોબાઈલ નંબર લિંક ન હોય તો એને ઓનલાઈન અને ઘરે બેઠા તમારી જાતે કેવી રીતે લિંક કરી શકાય છે એના માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈશું. અહીંયા તમારે ટાઈપ કરવાનું છે આઈપીપીબી. આટલું લખી અને તમે સર્ચ કરી લેશો એટલે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની ઓફિશિયલ વેબસાઇટ તમારી સામે આવી જશે. એના ઉપર ક્લિક કરી અને ઓપન કરી લઈશું. તો અહીંયા વેબસાઇટ ઉપર એક બેનર તમે જોઈ શકો છો, Update mobile number in your Aadhaar. અહીંયાથી મિત્રો તમે આધાર કાર્ડ સાથે નવો મોબાઈલ નંબર લિંક કરી શકો છો અને જો મોબાઈલ નંબર ચેન્જ થયો હોય તો અપડેટ કરી અને મોબાઈલ નંબર બદલી પણ શકો છો. તો આ સુવિધા તમામ પોસ્ટ ઓફિસમાં શરૂ કરી દેવામાં આવી છે. હવે અહીંયા સૌથી પહેલાં જે ઉપર ડાબી બાજુ ત્રણ લાઇન બતાવે છે એના ઉપર ક્લિક કરીશું. એની અંદર સર્વિસ રિક્વેસ્ટનો એક ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીશું. તો અહીંયા બે ઓપ્શન મળે છે, આઈપીપીબી કસ્ટમર અને નોન આઈપીપીબી કસ્ટમર. તો આપણે નોન આઈપીપીબી કસ્ટમર ઉપર ક્લિક કરી લઈશું. હવે અહીંયા બે ઓપ્શન આપણને, આપણે પહેલાં જ ઓપ્શનની અંદર જવાનું છે, Service request from doorstep banking, એના ઉપર ક્લિક કરીશું એટલે આ રીતનો ઇન્ટરફેસ એક જોવા મળે છે, Service request from doorstep banking. આની અંદર તમે ઘણા બધા ઓપ્શન મળે છે, Open new account, bill payment. આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર અપડેટ કરવાનો છે, તો એના માટેનો જે ઓપ્શન છે આધાર મોબાઈલ અપડેટ, એના ઉપર આપણે ટીક માર્ક કરી લઈશું. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને એક ફોર્મ ફિલઅપ કરવા માટેનું મળે છે, જેની અંદરથી તમારે અહીંયા મિસ્ટર, મિસિસ કે મિસ જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી first name, last name, mobile number, address, આ તમામ બાબતો તમારે આ ફોર્મમાં ફિલઅપ કરવાની છે. ફર્સ્ટ નેમની અંદર તમારે તમારું નામ લખી લેવાનું છે. લાસ્ટ નેમમાં તમારું જે સરનેમ હોય તે surname, mobile number, email I D. ત્યાર પછી એડ્રેસ ફર્સ્ટ લાઇનમાં તમારું સરનામું લખવાનું છે. એડ્રેસ સેકન્ડ લાઇનમાં જો તમે સરનામું બદલેલ હોય, હાલ જ્યાં રહેતા હોય એ એડ્રેસ તમારે લખવાનું છે. ત્યાર પછી પિનકોડ નંબર અને નિયરેસ્ટ પોસ્ટ ઓફિસમાં તમારે જે નજીકની પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય તે સિલેક્ટ કરવાની છે. જ્યારે તમે પિનકોડ નંબર લખો છો ત્યારે તમને તમારી નજીકની પોસ્ટ ઓફિસનું આની અંદર લિસ્ટ બતાવે છે, જેમાંથી તમારે નજીક પડતી હોય તે પોસ્ટ ઓફિસને સિલેક્ટ કરી લેવાની છે. પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરશો એટલે તમને નીચેની વિગતો ઓટોમેટિક ભરાઈ જશે.
હવે અહીંયા એની સ્પેસિફિક રિક્વેસ્ટ, તો તમારે શાના માટે રિક્વેસ્ટ કરવાની છે એને અહીંયા ટૂંકમાં લખવાનું છે. તો એની અંદર આપણે આધાર મોબાઈલ નંબર લિંક એવું લખી લઈશું અને અહીંયા I agree ઉપર ટિકમાર્ક કરી લઈશું. નીચે સ્ક્રોલ કરશો તો એક કેપ્ચા વેરિફિકેશન કોડ આપણને મળે છે, એ તમારે અહીંયા ફિલઅપ કરી લેવાનો છે. જો કેપ્ચા કોડ ખ્યાલ ના આવતો હોય તો અહીંયાથી તમે રીસેટ પણ કરી શકો છો. ત્યાર પછી બાજુમાં આપેલા સબમિટ બટન ઉપર ક્લિક કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો your submission has been successful. તો આપણી રિક્વેસ્ટ સક્સેસફુલ સબમિટ થઈ ગઈ છે. હવે તમારી જે નજીકની પોસ્ટ ઓફિસ તમે સિલેક્ટ કરી છે ત્યાંથી પોસ્ટમેન તમારા ઘરે આવશે અને તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાની પ્રોસેસ કરશે. મિત્રો, આના માટેનો પચાસ રૂપિયા ચાર્જ તમારે એને ચૂકવવાનો રહેશે. તો મિત્રો, આ રીતે તમે તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર ઘરે બેઠા અપડેટ અથવા ચેન્જ કરી શકો છો. તો મિત્રો, આ હતી આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.